હા, પેલા મને સમાચાર એવો મળ્યો તો એટલે મેં કીધું બધું લલિતભાઈનું એટલે પાછું તમને
એક આંખે દેખાય સેવા સિવાય બીજો કોઈ માત્ર સેવા, ઠાકોરની સેવા સિવાય કોઈ નામ એમ કે કોઈ કામ નહીં. સેવા સરકારી સેવા.
એમનો પરિવાર સાથે રહીએ એટલે આપણે એની સાથે રહીને કરવાનું.
પરિવાર પહેલા સાથે રહે એ સૌથી મહત્વની વાત છે.
સૌ સૌની રીતે આપણું આંદોલન છે ને, મારી વાત સાંભળો.
એ જ કહેવાનું છે કે આને પેલા સંમત કરો.
કારણ કે આવી બાબતોમાં ભૂતકાળમાં ઘણા બધા કડવા મીઠા અનુભવ છે. આ એક વાસ્તવિક વાત કહું છું, આ સંદર્ભે નથી કહેતો, પણ એના પરિવારની શું ઈચ્છા છે ને પછી દરેકે દરેક સ્ટેપમાં જે કાંઈ થાય એમાં એનો પરિવાર ફ્રન્ટ હોવો જોઈએ.
પરિવારની એક જ ઈચ્છા છે, સાંભળી લ્યો ધ્યાનથી.
તમે પરિવારના સભ્ય છો?
હા, પરિવારના સભ્ય. પરિવારની એક જ ઈચ્છા છે કે છોકરાને ન્યાય મળવો જોઈએ. પરિવારનું એક જ સ્ટેટમેન્ટ છે, છોકરાને ન્યાય મળવો જોઈએ, જેથી બીજો છોકરો ભવિષ્યમાં આવી રીતે બેદરકારીનો શિકાર ન બને. આ જ સ્ટેટમેન્ટ છે.
શું નામ તમારું?
એ ભૈયા, એ મિત્રો, એ ભાઈ, તમારું શું નામ?
સાવન પાઠક.
પ્રવીણભાઈ.
મારા ખોરામાં જીવ ગયો છે.
એમાં કાંઈ એમાં એક્સાઇટ ના થાવ તમે, મારા ભાઈ. એક્સાઇટ ન થાવ. જ્યારે સમાજના સિમ્બોલની વાત આવે ને ત્યારે આવું ઘણું બધું પાછળથી થાય છે.
ભાઈ, આપણે આજે જાતીય વાત
તમારા નાના નંબર
બરાબર, તમે આપણા બધા ખીલોના, ઠાકોરજીના ખીલોના હતા, છતાંય આ પ્રભુની લીલા છે. એક ગયો, બીજો વાહન લગન ગયો.
ભાવેશ ક્યાં ભાવેશ?
ભાવેશ ક્યાં ગયો? બોલે તો ફોન કરીને નીચે ભાવે નહીં ગયો નથી.
હવે આપણે વાત ચાલુ કરીએ. ગોંડલ બ્રહ્મ સમાજ.
ઠાકોરની સેવા, ગાયની સેવા, એના સિવાય કોઈ નિષ્પક્ષ નહીં.
મારું નામ જીતેન્દ્ર આચાર્ય, ગોંડલ શહેર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. ગોંડલમાં ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરતો આપણે માળિયા હાટીનાનો 17 વર્ષનો એકદમ માસૂમ છોકરો શ્યામ, 18 તારીખે એ છોકરો બીમાર પડે છે, ઝાડા ઉલટીથી ફરિયાદ થાય છે. સ્કૂલના સંચાલકો એક ક્લિનિક જેવું હોસ્પિટલ છે ત્યાં એની સારવાર કરે છે, પરત હોસ્ટેલે લઈ આવે છે. પણ શ્યામની જે તબિયત ઉત્તરોત્તર બગડતી હતી અને થોડી જ કલાકોમાં એ છોકરો મૃત્યુ પામે છે. એમના જે બે કઝિન ભાઈઓ છે એ લઈને સિવિલ હોસ્પિટલ આવે છે. ત્યાંથી એમને જાણ થાય છે કે ભાઈ એક બ્રાહ્મણ દીકરો અને આ રીતે એનું મૃત્યુ થયું છે, એટલે અમે પહોંચી જાય છે. ગોંડલ સમસ્ત બ્રહ્મ સમાજના અમે 60થી 70 લોકો ત્યાં પહોંચ્યા. હું પત્રકાર છું એટલે એ હિસાબે પણ મારે જવાનું હતું, અમે ત્યાં પહોંચી ગયા. અમે જોયું કે આ દીકરો હોસ્ટેલમાં ભણે છે, માળિયા હાટીનાનો છે. 2-3 દિવસથી એને આ પ્રોબ્લેમ હતો. એમના કઝિન બ્રધરને શ્યામે છેલ્લા શબ્દ એવા કીધેલા કે 2-3 દિવસથી હું જમી શકતો નથી. છોકરો એનો will power બહુ મજબૂત હતો એટલે સાધારણ ટકી શક્યો. પણ અમારો સવાલ બ્રહ્મ સમાજનો એ આવે છે કે 3 દિવસથી હોસ્ટેલમાં છોકરો બીમાર હાલતમાં હોય તો ધોળકિયા સ્કૂલના સંચાલકોને કેમ ખબર ન પડી?
એમની ઘોર બેદરકારી છે. એમની બેદરકારીથી જ આ માસૂમ યુવાનનું મૃત્યુ થયું છે. ઘરનો એકનો એક આધારસ્તંભ છોકરો અને સારામાં સારું ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રયત્નશીલ હતો. કરુણતા એ વાતની હતી કે બીજા દિવસે રક્ષાબંધન હતો, એના મૃતદેહના હાથમાં એની બે બહેનોએ રડતી આંખે એને રાખડી બાંધી. આ એક ગમે એ વ્યક્તિને રડાવી દે એવી ઘટનામાં ધોળકિયા સ્કૂલના કોઈ સંચાલકો, કોઈ ટ્રસ્ટીઓ હજી સુધી માળિયા હાટીના જઈ આ પરિવારને સાંત્વના આપી નથી. ખૂબ દુઃખી છે. એનું કારણ છે કે એક એક દીકરો એમણે ગુમાવ્યો છે. બે બહેનો જુવાન હજી ઘરમાં છે. એમનો આધારસ્તંભ હતો, એમને ગુમાવ્યો છે. પણ સંચાલકોએ એમની કોઈ હમદર્દી બતાવી નથી. સંચાલકોએ સંવેદના ગુમાવી દીધી છે. એમને અહીંયા આવવું જોઈએ, અમને સાંત્વના આપવી જોઈએ અને એમના પરિવાર માટે એમણે જે કાંઈ આર્થિક હૂંફ દેવી જોઈએ એમને દેવી જોઈએ, પણ એ હજી સુધી થઈ નથી. બ્રહ્મ સમાજની માંગ છે કે સંવેદનશીલ વગરના આવા લોકો, એની સામે અમે અવાજ ઉઠાવવા માટે તૈયાર છીએ. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના દરેક ગામે ગામે આ વાત અમે પહોંચતી કરીશું. હજી પણ સમય છે, તહેવારોનો સમય હોવાથી હજી પણ ધોળકિયા પરિવાર, ધોળકિયા સ્કૂલના કોઈ સંચાલકો, ટ્રસ્ટીઓ આવી અને એમને મળી જાય તો કોઈ પ્રશ્ન નથી. એમને જે કાંઈ મદદ કરવી જોઈએ તો પણ અમને પ્રશ્ન નથી. પણ એ લોકો જે રીતે શ્યામના મૃત્યુમાં જવાબદાર છે એને અમે ખૂબ ધુતકારીએ છીએ અને ગોંડલથી આંદોલનની ચિનગારી ચાલુ થશે, કોઈ પણ એમાં રોકાશે નહીં. આ અમારી વાત છે.
હું શ્યામની મોટી સિસ્ટર છું. ધોળકિયા સ્કૂલના સંચાલકોને હું એ જ સવાલ કરવા માગું છું કે આ બેદરકારી દાખવવા બદલ મને ક્યારે ન્યાય મળશે? મેં રક્ષાબંધનના દિવસે મારો એકનો એક આશાભર્યો ભાઈ ગુમાવ્યો છે અને મારે આ દિવસ જોવાનો વારો આવ્યો છે. 4 દિવસથી મારો ભાઈ બીમાર હતો. એન ટાઈમે અમને જાણ કરી છે. અમે મારા ભાઈનું મોઢું પણ જોઈ શક્યા નથી અને રક્ષાબંધનના દિવસે મારા ભાઈના મૃતદેહને મેં રાખડી બાંધી છે. એથી અભાગ્યો દિવસ મારા માટે શું હોઈ શકે? તો મારો ધોળકિયા સ્કૂલ પાસે એ જ સવાલ છે કે અમને ન્યાય ક્યારે મળશે?
પણ કરવાની છે, ધારણ કરવાની નથી. ભગવત ઈચ્છા આપણે એટલી માનવી જો. એટલે જ કહેવાય કે તું અંતર ઉદ્વેગ ધરે તેથી કારણ શું ધરે? ધણીનું રાયરો મનસુબો હર બ્રહ્માથી પણ ન. 9 માસ પ્રાણી ગર્ભમાં ધ્યાન કૃષ્ણ ચંદ્રનું ધરે. માયાનું આવરણ કર્યું ત્યારે લખ 84 ભરે. સીધી વાત કરી છે આમાં. પછી વાત કરી છે કે દોરી સર્વની એના હાથમાં ભરાયું જગલું ભરે.